સુરતના પાંડેસરા પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી બોગસ તબીબોની હાટડીઓ ઉપર સપાટો બોલાવ્યો હતો લોકોના આરોગ્યની સાથે ચેડા કરતા પંદર બોગસ તબીબોને પકડી પાડ્યા હતા તેમની પાસેથી અલગ અલગ ઇન્જેક્શન સિરપ મળી કુલ રૂપિયા ઓગણસાહીઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો પોલીસનું કહેવું હતું કે આ એવા તબીબો હતા જેઓ પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી અગાઉ કોઈ ક્લિનિક કે હોસ્પિટલ કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હતા અને બાદમાં પોતાનું ક્લિનિક ઊભું કરી રૂપિયા પચાસથી લઈને બસો રૂપિયા લઈ ગરીબ દર્દીઓને દવા આપતા હતા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું સુરત પોલીસ કમિશનરે તમામ પોલીસ મથકને સૂચના આપી હતી કે જ્યાં પણ બોગસ તબીબો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય ત્યાં રેડ કરવામાં આવે આવા તબીબો સામે ગુનો નોંધી તેમને જેલ હવાલે કરવામાં આવે આ આદેશને પગલે પાંડેસરા પોલીસે સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યો હતો અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી પાંડેસરા વિસ્તારમાં ચાલી રહેલા ક્લિનિકો પર છાપામારી કરવામાં આવી હતી સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા છવાયા ગેરકાયદેસર ડોક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને જોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમોત તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડોક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલ હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડોક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડોક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે જે ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ જેમાં કરવામાં છે તથા જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક ધ્યાન મેડિકલ નું ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે